તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો આપણે ગઈકાલે જે લાવ્યા હતા પરમ દિવસે ચાંદલો કરવાનું, તો આજ પાછું શરૂઆત કરી દઈએ. ગોળ ગોળ ફેરવવાનું, એને ચાંદલો કરવાનું કીધું મને મેડમ, એણે કીધું.
હું તો દરરોજ કરું જ છું.
આનાથી છે ને ગોળ એકદમ વ્યવસ્થિત થાય. હા, કમ્પ્લીટ બની ગયો છે, એકદમ ગોળ અને વ્યવસ્થિત થાય. ગઈકાલે મેં કીધું તું પછી કઈ પછી કઈ, પણ કહેતા ભૂલી ગયો તો હું. ગઈકાલે પફ કેમ આપ્યા? ભાભીની બર્થડેમાં ગયા હતા, ગૌશાળા ગયા, બે ગૌશાળા, અને પછી ઓલા મંદિરે ગયા હતા. કયું ના ભૂલાઈ જઈશ, ગલતેશ્વર, હા ત્યાં ગયા.
ગલતેશ્વર.
પછી અહીંયા પફ ખવડાવવા માટે ફોન કર્યો, પણ એમ કીધું કે આજનો નાસ્તો બુક છે, આવતીકાલનો બુક છે, ને ટૂંકમાં ગઈકાલે મેળ આવ્યો કે એ તારીખ તમારે મેળ આવે તો રાખો. તો ભાભીનો બર્થડે હતો એટલે એનો ત્યાં નાસ્તો કરાવવાનો હતો, પણ ત્યાં ડેટ બુક હતી બીજા કોકની, અમે કંઈ અગાઉ લખાયું નહોતું. એટલે પછી એટલે ગઈકાલે બાકી હતું ને તો એ ગઈકાલે પતાવ્યું અને શેરીના છોકરાઓને પફ ખવડાવ્યા એમ કહેતા હતા. ચાલો તે આજના દિવસની શરૂઆત કરીએ. રેડી થઈ ગયા છે, ભાખરી ખાવાનું બાકી છે ને બે આજે અમે સેમ પહેર્યું છે. હે, આ કે હમણાં મને ખબર પડી, મને હમણાં ખબર પડી.
મેં અત્યારે જોયું.
ઓકે, તો બ્લેક એન્ડ વ્હાઇટ ડેથી આ શરૂઆત કરવી, બ્લેક એન્ડ ગ્રે ડેથી. ફટાફટ ભાખરી ખાઈએ અને નીચે જાઉં ને પછી આજે મસ્ત કામ કરવાનું છે, આજે વૃક્ષારોપણ કરવાનું છે. અને સવારથી પાવર જાય છે આવે છે જાય છે આવે છે, તો વોશિંગ મશીન અડધે અટકી જાય, પછી પાવર આવે ને તે પાછું ત્યાંથી શરૂ થઈ જાય, પાછું અટકી જાય, શરૂ થઈ જાય, એવું થાય છે. ખબર છે મમ્મી, એવું હોય પાવર જાય ને વોશિંગ મશીન ત્યાં બંધ થઈ જાય, પછી પાછું આવે.
બે વાર હું આવી.
હા, ઉપર આવ્યા હતા જોવા,
હું જોવા ગઈ મમ્મી, ચાલુ થઈ ગયું તું મશીન, પાવર આવ્યો.
હમણાં થઈ ગયું તો પાછો પાવર વહી ગયો. અને હેતાંશને જે ગઈકાલે હેલિકોપ્ટર આપ્યું હતું બપોરે, એ બસ 3 કલાકમાં તૂટી ગયું એકદમ કમ્પ્લેટ. જો ચાર્જિંગ કરવાની જરૂર જ ન પડી, આ વાયર અમને નહીં આપવાનો. અને ગઈકાલે જે યુટ્યુબમાં લાઈવ થયા હતા ને એમાં ઘણા બધાને કોમેન્ટ આવી કે અમને અગાઉ જાણ કરવાની કે લાઈવ થવાના છો થવાના છો. અમે ભાઈ અચાનક પ્લાન થઈ ગયો હતો.
એ લાઈવ નો પ્લાન અચાનક જ થાય છે, એનું કઈ ફિક્સ નતું હોતું ક્યારે લાઈવ થઈએ.
હા, બાકી ઇન્સ્ટામાં બહુ બધા આગળ વધી ગયા, યુટ્યુબમાં વચ્ચે છે ને ફેસબુકમાં ઘણા પાછળ છીએ. બધી જગ્યાએ અલગ અલગ છે. ઇન્સ્ટામાં 1,25,000 ફોલોવર છે, યુટ્યુબમાં 50,000 સબસ્ક્રાઈબર છે અને ફેસબુકમાં 10,000 સબસ્ક્રાઈબર ફોલોવર છે. તો એવું બધું અલગ અલગ આંકડા થઈ ગયા છે. અને સપના અત્યારે જાય છે આટો મારવા એના મમ્મીની ત્યાં, અને સાંજે ત્યાં ice-cream નો પ્રોગ્રામ છે એટલે બધા ભેગા થવાના છે. ક્વોલિટી અને ice-cream, ice-cream જાતે બનાવવાના.
હા, કોઠી આજે લાવ્યા છે, નવી મગાવી છે, તો હવે ઘરે જ રહેશે ને ice-cream નો પ્રોગ્રામ વારંવાર થતો રહેશે.
ઓકે, એવું છે. અને કઈ રીતના ઘરે ice-cream બને એ આજના બ્લોગમાં તમને જોવા મળશે. હું ત્યાં વહેલો વહી જાય થોડો. શું લીધું એ? શું કહેવાય ખબર છે ને? કોથળી કહેવાય, હોળી ન કહેવાય.
અને કાપનો કોઠડી કાઢી.
એટલે તું મારે શૂટિંગ ઉતાર તો
હા, ખોટું ખોટું.
અત્યારે જમી લેવી પછી રમજે.
મને કાપો ને.
કોણે લઈ દીધી?
તો પપ્પા
ચોકડીમાં વહી જા, ન્યા નહીં, ચોકડીમાં.
બોરા કાઢવા, બોરા કાઢવા પડશે.
હે, મોજા કાઢવા પડશે.
તો પહેલે ને તો હું કપડા બપડા તને બદલી નહીં દઉં, તાર જે કરવું હોય એ કરજે.
તો હું કાકા ગઈ છે.
મેં કાંઈ કીધું નથી, મેં તને કીધું જમીન કરજે, અત્યારે રહેવા દે. બસ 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 બસ.
લઈ બાંધી દઉં. તો આજે તો છે દેશી ખાણું, અડદની દાળ છે, રોટલો છે, છાશ છે, નીચેથી બટેકાનું શાક આવ્યું અને આ ડાયટ ફૂડ છે. તું જાશો ક્યાં?
હા, ચિંતન અંકલ.
હા.
કાકા, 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 તમે જ્યાંથી ફોન લીધો ને એ દુકાનનો મેં યુટ્યુબ પર વિડીયો જોયા તમે.
એક. હા, એ દુકાનનો વિડીયો જોયો હતો તને?
હા, રીલ્સમાં આવ્યો હતો.
અચ્છા, રીલ્સમાં આવ્યો હતો.
હા, તમે જ્યાંથી ફોન લીધો ને દુકાનની રીલ્સ.
કોની રીલ્સ હતી? ઓકે મિત્રો, સાંજના વાગી ગયા છે 7. કેમ કે આજ આખો દિવસ વ્લોગ ન ઉતાર્યો. આજે તમને રેસીપી આપવાની હતી અને નવીન રેસીપી ક્વોલિટીની સપના આપશે. ક્વોલિટી અને ice-cream બે વસ્તુ બનાવવાની છે. વાળ પેલા ભરાઈ ગયા છે. લે તો હાલ પહેલેથી કે
તો જો એના માટે છે ને પહેલા તો 10 લીટર દૂધ લીધું છે. 40 જણા માટે ice-cream અને ક્વોલિટી બે વસ્તુ બનાવવાની છે. તો એના માટે 10 લીટર દૂધ લીધું છે. એને ઉકળવા દેવાનું છે અને થોડુંક ઉકળી જાય ને પછી એમાં પેંડા અને ખાંડ બે મિક્સ કરી દેવાનું છે. 2 કિલો ખાંડ છે અને 2 કિલો પેંડા છે. અને દૂધ ઉકળી ગયું છે તો પછી હવે આપણે એમાં પેંડા એડ કરી દેશું ને ખાંડ એડ કરી દેશું. ઓગળી જાય પછી એને ઠરવા મૂકી દેશું. ઠરી જાય પછી કોઠીમાં ice-cream બનાવવાનો છે અને ક્વોલિટી બનાવવાની છે.
ક્વોલિટી જે છે એનું દૂધ હોય ને એ તમામ તૈયાર થઈ જાય પછી ખાલી જમાવવા માટે બહાર આપવાની. એ લોકો જમાવીને પાછી આપી દે.
બાકી અહીંયાથી રેડી કરીને આપવાનું, કમ્પ્લીટ કરીને જ આપવાનું.
આપવાનું. હા,
તમારે કેટલી ગળી ખાવી છે, કેટલી મોળી રાખવી છે, એ બધું આપણા રીતે સેટ કરવાનું. એ લોકો ખાલી જમાવી આપે.
એ જમાવીને હળી એની અને હળી એની ને અને બાકી અને ice-cream છે એની પ્રોસેસ તમને બતાવું.
હા, હળી એની.
જો કે તમે અમારો વિડીયો પહેલાંથી જોતા આવ્યા હોય તો તમને ખબર હશે એની. બાકી જે નવા જોડાયા છે
પણ ત્યારે છે ને ice-cream બવણીમાં બનાવતા અને આ વખતે કોઠીમાં બનાવવાનો છે.
એવું
ઓરિજિનલ કોઠી આવી ગઈ છે તો આ વખતે ઓરિજિનલ કોઠીમાં ice-cream બનાવવાનો છે, એ પણ ઘરે.
એટલે કઈ રીતના બનાવવાનો બધી પ્રોસેસ તમને ખબર પડશે. ચાલો, સૌપ્રથમ પહેલા તમે આ હા,
દૂધ ઉકળી ગયું છે આપણું. હવે એમાં હું પેલા 2 કિલો પેંડા જે ખમણીને રેડી કરેલા છે એ એડ કરી દઈશ. આમાં છે ને સાદા પેંડા કરતા એલચી વાળા પેંડા લ્યો ને તો એલચી તમારે અલગથી નાખવાની જરૂર ન રહે, અને આમાં મિક્સ હોય ને તો એલચીનો ફ્લેવર તરત બેસી જાય, એટલે એલચી વાળા જ પેંડા લીધેલા છે. અને માવાના પેંડા લેવાના, થાબડી પેંડા કે એવું નહીં નાખવાનું. ice-cream માં તમારે પેંડા ન નાખવા હોય ને તો માવો પણ લઈ શકો, પણ માવા કરતા પેંડો નાખો ને તો વધારે સારો ટેસ્ટ બેસે. એટલે પેંડા જ લીધા છે, માવો નથી લીધો. તો જો પેંડા નાખતા જ તે દૂધનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એમાં ખાંડ એડ કરી દેશું.
અને પેંડા તે સપના નાખે ને વેરી વેરી નાખવાના, એક સાથે આખું તપેલું ઊંધું નહીં વાળવાનું, બાકી ગાંગડો થઈ જાય, આ ગોળિયું થઈ જાય.
ગોળિયું વળી જાય, ગોળિયું વળી જાય એટલે
એટલે આમ છૂટુક છૂટુક છાંટવાનું. જો આ ખાંડ નાખે ને એમ,
હવે ખાંડ પણ હું 2 કિલો એડ કરી દઈશ. આ જામે નહીં પણ હું આમ જ નાખું છું.
આ તો ઠેલીમાં જ કાઢવાનું છે એટલે, પણ ઓલામાં ખાસ યાદ રાખવાનું, પેંડા એક હારે આમ તપેલી ઊંધી નહીં વાળવાની.
અને આખા પેંડા પણ નહીં નાખવાના, ખમણીને જ નાખવા.
10 લીટરમાં આપણે 2 કિલો પેંડા અને 2 કિલો ખાંડ લીધી છે. પછી તમારે જેવું ગળું જોતું હોય એ પ્રમાણે તમે વાપરી શકો છો. પણ અહીંયા તો અમારે જેટલું ગળું ખાય છે એટલું ગળું થઈ ગયું છે.
અને ત્યાં સુધી હું તમને કોઠી બતાવી દઉં, ઓરિજિનલ જે કોઠી લીધી ને કેવી લીધી ઈ. જો આ લાકડાની આવી રીતના કોઠી આવે, એની અંદર આ જાય અને એની અંદર જાય આ વસ્તુ, આવી રીતના એકદમ એક્ઝેક્ટ ફિટ થઈ જાય. અને આની જરૂર પડશે પછી એ ઢાંકી દેવાનું, જો સેમ આવી રીતના. બાકીની પ્રોસેસ પછી બતાવું, જ્યારે આપણે બનાવીને ત્યારે હું કન્ટિન્યુ કરું. ત્યાં સુધી હવે શું તૈયારી કરવાની?
ત્યાં સુધી દૂધ ઠરવા મૂક્યું છે અને કોઠી છે ને આવી રીતના નવી લ્યો ને ત્યારે પાણીની ભરીને રાખવાની.
આ ભેરી છે એવી રીતના.
આ એ લાકડાની જે વચ્ચેની ઘીસી હોય ને, એ પાણીના કારણે લાકડું ખુલી જાય પાછું, એટલે ઘીસી બધી પેક થઈ જાય.
હા હા હા,
એટલે એટલા માટે પાણી ભરવું પડે, પલાળવી પડે. એક
ઓકે.
કોઠીને પલાળવી પડે.
દિવસ ઉપર એને પલાળવી પડે.
અને રીંગણા ક્યાં પૈગા?
હે રીંગણા તો હવે છે થોડા થોડા, હજી નાના નાના આવ્યા છે.
રીંગણા
જો આમાં આજે આવે છે ફૂલ ઉગડા છે, આવશે.
હા,
અને ગુલાબ પણ મોટું થઈ ગયું છે.
ગુલાબ ઘણું મોટું થયું.
દૂધ ઉકાળીને તૈયાર થઈ ગયું છે, ઉકળી ગયું છે અને હવે એને ઠરવા માટે મૂક્યું છે.
અચ્છા,
ત્યાં સુધી તમને કોઠી પણ બતાવી દીધી. અને હવે એની આગળની પ્રોસેસ જ્યારે ice-cream બનશે ને ત્યારે બતાવશું. બાકી અત્યારનું મેનુ એવું છે કે બટેકા પૌવા બનાવ્યા છે, કેમ કે હળવું ખાવી તો સાંજે ice-cream ને ક્વોલિટી ને એવું બધું ચાલશે, એટલે બટેકા પૌવા બનાવ્યા છે. ખાલી બટેકા પૌવા જ ખાવાના છે, કેમ કે જમાઈને તાણ બહુ કરે તો જમાઈને ખાવા જગ્યા રાખવી પડશે ને.
આટલું ફાસ્ટ ફાસ્ટ એટલે બોલી ગઈ. હમણાં અમે બી અડધા અડધા ડાયલોગ બોલ્યા, પણ થયું એવું કેમેરા શરૂ જ નહોતો થયો, આને બધું મોઢે રહી ગયું, એટલે રીટેક લીધો ને પાછું સેમ કર્યું ને એટલે ફાસ્ટ ફાસ્ટ બધું બોલી ગઈ, મને કઈ બોલવાનો મોકો જ ન આપ્યો,
ક્યારેક એવું થવું જોઈએ કે હું તે સ્પીડમાં બોલું પછી તમે લોકો એવું કહો નહીં કે સપનાબેન કેમ આટલું બધું ધીમે બોલે છે, તો સ્પીડમાં બોલી ગઈ.
બધું બોલી ગઈ. અને આમ છે ને અમારે મોસ્ટ ઓફલી ક્યારે રીટેક આવતા જ નથી, જો આ પહેલી વાર આવ્યો.
આ પહેલી વાર રીટેક આવ્યો તો આટલો ફાયદો થયો કે હું આટલું બધું સ્પીડમાં બોલી ગઈ.
બાકી જે આવે એ સાચું આવે. હવે રીટેક નામની વસ્તુ જ નથી આવતી. આ પહેલી વાર આવી ને તે જો આટલો ફાયદો થાય, બધા ડાયલોગ ફટાફટ બોલવા લાગી. બાકી અમારે બેન ચર્ચા હાલતી હતી. ચાલો તે હવે જમી લેશું ને પછી તમને હું કોઠીની પ્રોસેસ બતાવું. મિત્રો સાંજના 9:15 થઈ છે અને હવે ice-cream ની તૈયારી શરૂ થાય છે.
ઢાંકણું દે. થોડુંક નાખું, નાખી દે.
થોડુંક નાખવું છે દૂધ? એક ડોયો નાખ.
ઓલા લગી આવી ગયું છે ને.
નખાય નખાય, પણ એક બે ડોયો નાખ, વાંધો નહીં.
ભલે ને થોડુંક નાખવું, નાખી, થોડુંક નાખી લો. બસ લ્યો, બસ બસ બસ.
ગાઈસ, તો જો ફાઇનલી બરફના ટુકડા નાખી દીધા છે અને હવે ice-cream બનવાનો શરૂ થઈ ગયો છે. જો ઉપરથી છે ને થોડુંક થોડુંક મીઠું નાખ્યા કરવાનું બરફ ઉપર. એક્સપિરિયન્સ કાંઈ નથી, હાથ દુખે છે જમણો અને જેમ જેમ સમય જાય એમાં કઠણ થતો જાય છે.
ice-cream જામી ગયો છે હવે.
ice-cream જામતો જાય ને એમાં વજન વાળો થતો જાય.
પરસેવાના ટીપા પડવા મળ્યા.
એવો જ મેં શરૂ કીધી. હજી થોડીક વાર વધુ કરવાનું છે.
માથે ને માથે પીડ્યા રે.
ચાલો, હવે ટાઈમ આવી ગયો છે કાજુ નાખવાનો. કાજુના કટકા છે ને મેન્યુઅલી હાથથી કટિંગ કરવાનું, મશીનમાં નહીં કરવાનું. ભૂક્કો ન થવો જોઈએ.
ચમચો મારો છે ના, એમાં ખાપી જ ભળી જાય.
ભરત આટલા પછી નાખશું.
નીચે ભૂકો આવ
પછી નાખશું. ના ના.
કેવી પાણી વાળી નહીં કરી નાખવાની.
તો પાણી વાળી કરી નાખી ને,
પલાળેલી એક દિવસ પલળવા દેવાનું.
ના નહીં તો ખાલી કરી દે, બંધ કરી દે.
એટલી બધી નહીં, કલાક.
હા, ગમે એટલી પલળે તો હાલે, કઈ ન થાય.
થોડીક કેટલી બધી નાખી.
તો થોડીક વાર પછી કર્યું, બધા કાજુ બધા મિક્સ થઈ ગયા.
આમાં
હવે આને શું કહેવાય, ખાપિયું કહેવાય ને, ખાપિયું કાઢી લેવાનું અને પછી પાછું ફેરવવાનું.
આમાં નાખવાના.
હા, એટલે
એ નાખી દેવી છે, કેમ છું?
કસરી અંદર ન જાય.
હવે થોડું હતું ઉપર ઉપર પડી જાય.
જો ખાપિયું કમ્પ્લીટ નીકળી ગયો છે.
કીધું તો મેં કીધું હાલો તમે હોવ તે દિવસે, પણ હવે તમે આપણે મળ્યા.
હવે આમનામ ફેરવવાનું. હવે જો સપનાનો વારો આવી ગયો છે.
ફેરથી ફેરવે છે, કોઈ 30 આટા નો ફેરવે શકતું, એ સપના અત્યારે 150 આટા ફેરવે છે.
હા, અને સપના પછી છે ને મારા સાળીનો વારો છે, તો જવાનું છે ને?
જાય.
હા જા. હા, સાળીનો વારો જ આવ્યો, પણ બીજી સાળી આવી. આ બાજુ જો ક્વોલિટી આવી ગઈ છે, બતાવો. વાવ, આટલી બધી ક્વોલિટી આવી ગઈ.
અરે લઈ લે.
છોકરાઓ માટે છે.
હું છોકરી જ છું.
છોકરી છે.
એ બની ગયો.
હા, બની ગયો, પણ હજી એક ફેર ખાપવું પડશે ને પછી હજી બીજી ફેર બનશે. ઠીક છે અત્યારે કોઈને પણ પીવો હોય તો આવી જાય, 100 રૂપિયા ગ્લાસ, ડેરી ડોન નો ઠીક છે.
ઠીક છે, છે એનથી હારો.
પાલાળા સ્પેશિયલ.
જો ice-cream બની ગયો છે, મસ્ત જામી ગયો કણી વાળો.
મોનેલ મોનેલ એ કે શરદી થઈ જાય, શરદી થાય ને.
એના ઘરના ડોક્ટર છે ને, લઈ
હા બસ જો.
આંટી કેવો લાગ્યો?
કોને? મને?
હા,
મને સારું જ લાગે. હજી તો બે આવે છે. આપણે તો બે આવે છે હજી.
એ ભાભી, એક ચમચી તો લ્યો.
હવે નો હાલે.
એક એક મહેશભાઈ ભાગની.
તો પછી બે ચમચી આપો એને, બીજું હું કહેતો.
હવે એમ મૂકવા નથી દીધો, મને દ્યો તો હું કઈક આમાં લાવું યાર.
મેં કીધું અહીંથી હમણાં એક વાટકો, એના ભાગની એક
મહેશભાઈ ભાગનો થોડો, મહેશભાઈ ભાગનો.
ક્યાં ગયો મોની?
ક્વોલિટી એક વાટકો, મારા ભાગના એક ક્વોલિટી એક વાટકો થઈ ગયો.
એવું કઈ ન હોય.
કેમ મેકી દીધો?
સવાર સપને ચાંદલો કરી દીધો, પછી હું ગયો ઓફિસે અને મારે ટેવ છે આમ હાથ કરવાની, તેમ કર્યો તો હાથમાં ખબર પડી ચાંદલો ભૂસાઈ ગયો. થોડીક વારમાં ભૂસાઈ ગયો.
મેં રીલ્સમાં જ જોયું તું, મેં કીધું ચાંદલો વિખાઈ ગયો.
હા <laughs> બોલો, લાઈવ ઉતારે એવું દીધું, મારે કીધા જ પેલા તને ખબર પડી જાય છે.
કહેવાની જરૂર જ નથી, કેમ કે હું રીલ્સ જોઉં ને ત્યાં ખબર પડી જાય ચાંદલો વિકાઈ ગયો છે, પણ ખબર નથી વિકાઈ ગયો.
નથી. અને બીજું એ મારે કેવું હતું, ઘણા લોકોને મેં એવા જોયા કે ગોલા ખાતા હોય, ice-cream ખાતા હોય, તો ગોલા ખાવા જાય તો ઓલું નીચે ઓગળી ગયું હોય એ ચમચી ચમચી ખાધા રાખે. તે ઓલો સારો ice-cream હોય ને એ ઓગળા કરે અને ઓલું નીચે જ પાણી ખાય. એને એમ કે હું પેલા પાણી પાણી ખાઈ લઉં ત્યાં સારું ખાવાનું પછી મોકો મળે. તો છેલ્લે સુધી નકરું પાણી જ ખાધા કરે, પીધા કરે એ, અને ઓલો ice-cream ઓગળી જાય.
પેલા સારું ખાઈ જવાય.
અસલીમાં ice-cream ખવાય, ઓગળી ગયેલો તો ઓગળી જ ગયો છે, એ તમે પહેલાં ખાવ છેલ્લે ખાવ એ તો ઓગળી જ ગયેલો છે, એટલે એમ ન હોય. ice-cream એ તે મેં ઘણા નોટિસ કર્યું કે ઓગળી ગયેલો ખાતા હતા ને ઓલો હારો જે જામેલો હતો ને એ તો ઇગ્નોર કરતા હતા. એને એમ કે હું પછી ખાવ, તો એ તો ઓગળા કરે છે, ઓલો હારો હારો પહેલાં ખાઈ લેવાય. અને પાણી તો તમારે કે પાણી દૂધ જે હોય એ તો છેલ્લે તમારે પીવાનું જ હોય. આવું સેમ બીડીમાંય થાય. પહેલાંના જમાનામાં 4 બાયની બીડી આવતી, એને ખબર છે?
આવતી.
અમુક માનસિક એમાં છે ને હારી મોડી આવે, કેમ કે બાંધવામાં ભૂલ થઈ હોય તો માનસિક અમુક લોકોને એવું હોય કે પહેલાં આપણે ખરાબ લઈ લઈએ ને પછી પીવી, પછી એનાથી ખરાબ લઈને પીવી, એનાથી ખરાબ લઈને પીવી, તો એ છેલ્લે સુધી, હા છેલ્લે એ એમ જ વિચાર રહ્યો.
તો છેલ્લે એ કોઈ હારી નીકળે જ નહીં, ખરાબની જ માનસિકતા રે.
હા, અને અમુક લોકો એમ હોય કે હારી પહેલાં પીવે, એનાથી હારી પીવે, હારી હારી પીવે, તો છેલ્લે સુધી હારી બીડી જ પીવે, બાકી પેકેટ તો એક ન, એટલે માનસિક બહુ બધો ફરક પડે. એ રીતના ice-cream માં હોય આવું બધું છે. બોલો કેવું કેવું હું નોટિસ કરી લઉં, ice-cream ખાતા ખાતા આવું નોટિસ કરી લીધું. અને અત્યારે હાલમાં તો 12:30 વાગી ગયા છે અને હજી હમણાં ફ્રી થઈને હોઉં ને તો 1 વાગી જાય.
12:30 થઈ ગયા છે.
આજ બહુ મોડું થઈ ગયું. અને પાછું હું હાલીને ગયો હતો, કોઈ જાય ને સસરાને ઘરે હાલીને, હું હાલીને ગયો હતો.
પછી સસરાને ઘર અહીંથી આમ બહાર નીકળે તરત સસરાને ઘર આવે, એમાં ક્યાં હાલીને આવે.
એ બધો સવાલ નથી, સવાલ છે હાલીને જવું. હાલ
હું તો ઘણી વાર હાલીને વહી જાઉં છું પપ્પાના ઘરે.
હા તું જાતી, હું પહેલી વાર ગયો ત્યાં હાલીને. બાકી યોગીરાજમાં કાકાને ઘરે ઘણી વાર ગયેલો છું, પણ અહીંયા પહેલી વાર ગયો હાલીને. ચાલો તો હવે આ વિડીયોને એન્ડ કરીએ છીએ અને વિડીયોને પ્લીઝ લાઇક કરી દેજો. અને હમણાં તો બહુ ગાય ગા સબસ્ક્રાઈબર વધે છે, તમે બધા સબસ્ક્રાઈબર કરાવતા લાગો ઓફિસમાં અને સ્કૂલમાં અને કોલેજમાં, એટલે thank you બધાને.
તમારા ગ્રુપમાં પણ કરાવતા રહેજો અને જલ્દીથી જલ્દી અમારા 1 મિલિયન સબસ્ક્રાઈબર થઈ જાય.
હા પૂરીને કઈ ખબર તો પડે ડાયરેક્ટ 1 મિલિયન પેલા આવે 100 કે, 100 કે પછી નેક્સ્ટ ટાર્ગેટ હોય 500 કે, 500 કે પછી 1 મિલિયન નો ડાયરેક્ટ આપણે ઊંચું જ જોવાનું છે.
નહીં, ઊંચું જ જવાય, નીચું કામ જોવું, વચ્ચેનું જોવાનું જ નથી, ડાયરેક્ટ ઊંચો ટાર્ગેટ.
હા નીચું નહીં. હા એમ અહીંયા બધા પ્લે બટન આવે 100 કે એની વાત જોતા, 1 મિલિયનનું બટન જોતું અને આને ઓલું 100 કે વાળું બટન નથી જોતું,
સિલ્વર નહીં, મારે ડાયરેક્ટ ગોલ્ડન જ જોતું.
ગોલ્ડન જ બટન જોઈએ છે. ચાલો તો હવે આ વિડીયોને એન્ડ કર્યું છે અને એ પહેલા હું કહું ને ખાસ વીડિયો તમે જોઈ લો, તમને બહુ મજા આવશે. અને હેતાંશનો જન્મદિવસ હતો ને તે અમે કઈ રીતના ઉજવ્યો અને ક્યાં ક્યાં ગયેલા, બાજુનો જે વીડિયો છે ને એ જોયા, જોરદાર છે, મજા જ આવશે, ફૂલ એન્જોય કરેલી. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.